હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમારું બધાનું મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે સવારના સાડા નવ અને આજે તારીખ છે છવ્વીસ બે અને બે હજાર પચીસ. આજે છે મહાશિવરાત્રિ. તો મહા મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે મારા પૂરા પરિવાર તરફથી તમને બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. તો આજે હું તમને લઈ જવાની છું મહાશિવરાત્રિના પર્વની ઉજવણી કરવા. તો બાર વાગ્યાની આરતીમાં આપણે જશું અને તમે જો મારી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. તો આપણે પહોંચી ગયા છીએ મંદિરે. તો મીસાબેન આમથી આમ અળિયું કાઢે છે અને ડેઈલી આટલા બધા હોતા નથી મંદિરે, પણ આજે મહાશિવરાત્રિ હતી એટલે વધારે છે. તો આ છે શિવલિંગ અને એની બાજુમાં છે રાધા કૃષ્ણ અને આ બાજુ છે રામ લક્ષ્મણ ને જાનકી. તો આપણે દર્શન કરી લીધા છે અને આરતીમાં હજી થોડીક વાર છે, ત્યાં આપણા મીશુબેન જલ ચડાવવા વયા ગયા છે. જો શંકર ભગવાનની આરાધના કરે છે બેઠા બેઠા. આ લગભગ આને આ સવારથી એણે પાંચમી છઠ્ઠી વાર જલ ચડાવી દીધું હતું આજે તો. આરતીમાં હતી વાર, તો થોડા ઘણા ગપાટા મેં મારી લીધા. આરતીનો ટાઈમ થઈ ગયો હતો તો દીપમાળા પ્રગટાવતા હતા અને થોડોક લાભ મેં પણ લઈ લીધો દીપમાળાનો. આ ઘડી ઘડી દીવો પકડતો હતો, પણ તોય થોડોક લાભ તો આપણે લઈ જ લીધો. અને લાગે છે ને સરસ દીપમાળા. તો થઈ રહી છે શંકર ભગવાનની આરતી અને આરતી પત્યા પછી પ્રસાદ લઈ અને અમે વહી આવ્યા હતા ઘરે.